તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આપણા તરફથી આપણે માર્કેટમાં જઈને વી આવ્યા છીએ. તો આજનો વાર છે ગુરુવાર. ગુરુવાર એટલે આપણે વિષ્ણુ ભગવાનનો વાર કહીએ છીએ, એ રીતે સાંઈ ભગવાનનો પણ વાર છે. તો આજની તારીખ છે બાર બાર બે હજાર ચોવીસ. તો આગળ વીડિયો વાત કરીશું આપણે. ઠંડીનો માહોલ બધે યથાવત છે, હજી અમારે પણ ઠંડી છે. તો રોજ હું કહેતો રહીશ, જે ખેડૂત મિત્રોને લખતા આવડે એ પ્લીઝ લખે, જેથી ખબર પડે કે તમારા એરિયામાં કેવી ઠંડી પડે છે, અહીંયા પડે છે એવી જ પડે છે કે નહીં. બે દિવસ આ ઠંડી હતી એના કરતાં આજે થોડીક ઓછી છે, મતલબમાં ઠંડી તો છે જ નથી એમ નથી કહેતો હું, પણ ઠંડી યથાવત છે. તો બધાની એરિયામાં ઠંડી છે એવું અનુમાન છે. બીજું એ બીજા કોઈને કાંઈ પ્રશ્ન હોય, અમુક કોમેન્ટ તમે એવી રીતની લખો છો કે એનો જવાબ હું અહીંયા કોમેન્ટમાં ન આપી શકું, એની માટે આપણે મોબાઈલ નંબર આપેલો છે. તો પ્લીઝ જેને કોઈને કાંઈ પ્રશ્ન હોય તો ફોન કરો, એવી કોમેન્ટ ન્યા ન લખો એનું ધ્યાન રાખજો. અને કોઈ પણ વસ્તુ બતાવું છું અહીંયા બજાર ભાવ એ કિલ્લાના ભાવ છે, કોઈ લખતા નહીં કે આખી ગાહડીના છે શું છે. કાલે એક ભાઈની કોમેન્ટ હતી કે આ મણના ભાવ છે કે કિલ્લાના ભાવ છે. હું કોઈ પણ બજાર ભાવ બતાવું કિલ્લાના ભાવ હોય છે, તો એનું ધ્યાન રાખજો. જુડી અહીંયા હું બોલું છું, આ જુડીનો ભાવ છે, મેથી છે તો એની જુડીમાં ભાવ જાય, એ પાલક છે તો એવું ઘણા ઉદાહરણ છે, એ અમુક વસ્તુ કહેવાની નથી જરૂર. તો અત્યારે એક તમને વસ્તુ બતાવવા માગું છું. આ છે એમિનોસિલ. આની આપણે બે દિવસ પહેલા વાત કરી હતી. આ ડુંગળીના પાકમાં ખાસ જરૂરી છે એક વખત, કેમ કે આની અંદર સિલિકોન તત્વ આવે છે. ડુંગળીના પાકને સિલિકોન તત્વની જરૂર પડે છે. ડુંગળીનો પાક બનાવ્યો અને એક વખત ઉપરથી કોઈ પણ સિલિકોન વાળું આપ આમાં સિલિકોન આવે તો હું નથી કહેતો ભાઈ તમે આ જ દવા વાપરો, સિલિકોન વાળી કોઈ પણ દવા વાપરો કાં સિલિકોન વાળું કોઈ પણ ખાતર વાપરો, ડુંગળીના પાકને સિલિકોન તત્વની જરૂર પડે એવું કેવું છે. કેમ કે આપણે ખાવા બેસી તો કેમ રોટલો શાક છાશ જોવે, એવી રીતે શાક બનાવવું હોય તો મીઠું જોવે, મીઠું ન નાખી તો મજા ન આવે. તો એવી રીતે ડુંગળી બને એમાં સિલિકોન તત્વની જરૂર પડે. સિલિકોન તમે ખાતર રૂપે આપો, ઉપરથી સ્પ્રેમાં આપો, ગમે એ રીતે આપો તો એ આપવો જરૂરી છે. બાકી જે ખાતરની જરૂર નથી, નાખવાની જરૂર નથી, પણ જે જરૂર છે એ આપો તો સારું લાગે. બાકી તમે શાકમાં મીઠું ન નાખો તો મજા ન આવે, શાક ખાવાની સ્વાદ ન આવે. ઘણાને મીઠું લાગે, ઘણાને મોળું લાગે, ઘણા ખારું પણ લાગે વધી જાય તો. એ રીતે સિલિકોન તત્વ જરૂરી છે. આની અંદર સિલિકોન તત્વ પ્લસ આ તમે કોઈ પણ ખડ બાળવાની દવા વાપરો, મગફળીમાં વાપરો, કોઈ પણ એની સાથે પણ આ પાવડરનો યુઝ કરી શકો, જેથી ડુંગળી લતોડાય છે, એ લતોડાયની આ ઘણી રીતે ફાયદો કરે છે. આ દવા છે એ આનું નામ છે એમિનોસિલ. આની અંદર સિલિકોન ને ફુલવિક આવે છે. પણ આ દવા ડુંગળીના પાકમાં એક વખત જરૂરથી વાપરવી જરૂરી છે. તમે નીચે પાણીથી પાવ અથવા છાંટીને પાવ, જા તો આ સ્પ્રેમાં જ હાલે છે. તો આ મારું કેવું છે, જે લોકો ખેડૂત મિત્રો ડુંગળી બનાવી છે અથવા આવનાર સમયમાં તમે કોઈ પણ કળી બનાવો એની અંદર આ દવાનો જરૂરથી ઉપયોગ કરજો. બીજું આપણી દવા છે ડ્રીપ કે પ્લસ. એ કોઈ પણ પાકમાં છેલ્લે પાકવાની વાર હોય, રીંગણા હોય તો રીંગણી શરૂ થાય ત્યારે બધા પાકમાં લેશે. તમે પાપડી બનાવી, વાલોળ બનાવી કે કોઈ પણ પાક બનાવ્યો હોય કે પછી તમે આવનારા સમયમાં કોઈને ટમેટી હોય, મરચી હોય, શરૂ થવાની હોય ત્યારે આપી શકાય છે. તો મેં બધી ડ્રીપ કે પ્લસને લગતા તો બધા વીડિયો ગમે ત્યારે આપણે આપી દીધા. ડુંગળીવાળાને એક મહિનાની વાર હોય, પચીસ દિવસ અથવા બેથી ત્રણ પીએચ હોય પાણીની, ત્યારે આપી શકાય છે. ડ્રીપે પ્લસનો જો મારા રેગ્યુલર તમે વિડીયો જોતા હોય તો એ ખેડૂતનો કાલે વિડીયો આવી ગયો છે આપણે જસદણ બાજુથી, જ્યાંથી ડ્રીપે પ્લસ મેં અહીંથી મોકલ્યું હતું ને એની એની રીતે વિડીયો બનાવીને મોકલ્યો છે. એ આપણા ગ્રુપમાં આજે આવવાનો છે. એને સારું લાગ્યું છે એટલે એને સામેથી મોકલાયો, મતલબમાં વિડીયો મેં કીધું આ રીતે બનાવીને મોકલો તો એને સારું લાગ્યું, એને વિડીયો મોકલ્યો છે. તો મારું કહેવું છે, તમે ડ્રીપે પ્લસ દવાનો જે લોકો ખેડૂત મિત્રો એ ડુંગળી છે અથવા રીંગણીની પાકમાં એકવાર જરૂરથી ઉપયોગ કરો. તો કોઈ કહેતો નથી વધારે, મળશું આપણે આગળના વિડીયો સાથે શાકભાજીના.
હજાર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર એક હજાર સત્યોતેર. ઉભા રે, ઉભા ઓલા ભાઈ લે, તારે પીલવા લેવી હોય તો એક હજાર સત્યોતેર જો આ સીન એક હજાર સત્યોતેર ક્યાં વી નંબર છે એક હજાર સત્યોતેર સત્યોતેર એ ભાઈના છે.
તું હાલો મને ભાઈ, હું તું કરેલા ભાઈ.
ઓગણએંસી એંસી એકાશી બાસી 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 રૂપિયા બાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રણું સત્તાણું સત્તાણું રૂપિયા
લે લે ભાઈ, એક પેલે અગિયારસો રૂપિયા કે લગાવ.
અગિયારસો રૂપિયા લેવી બેટા કે અગિયારસો રૂપિયા જાણીને આપણે ઘાલવાની છે. અરે હારું હાર
અગિયારસો રૂપિયા
પાંચમાં દસ.
બત્રીસ નંબર ને
બત્રીસ નંબર બત્રીસ નંબર. હાલો મૂકો ભાઈ, હાલો
આવે છે.
આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો રૂપિયા એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ એને હું આ ચીંગ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન આઠ એકસઠ બાસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એંસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા આઠસો ત્રાણું સાડા પચાસ નવ આઠ નવસો.
એક હજાર નાખો. પેલા મોબાઈલ નો વાત કરી લે પેલા તું. તારા આમ લખી નાખજે. ચોરાણું કે
તમારી સિંગની હરાજી થાય છે નવસો નવસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયાના છે.
દઈ દે, દઈ દે, દઈ દે, મારા નહીં.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા નવસો છવ્વીસ નવસો છવ્વીસ રૂપિયા તમારા નથી.
એને આવી ગયા, એને આવી ગયા. તમે મુજામાં એને આવી ગયા.
નવસો છવ્વીસ નવસો છવ્વીસ રૂપિયા નવસો છવ્વીસ નવસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ રૂપિયા નવસો ને પચાસ તીર્થરાજ કયો લખો ભાઈ નવસો પચાસ ટકા.
એના છે ભાઈ, તું તમારી લેવી લ્યો, લખાઈ દે. એના છે, એના છે, સીધે છે.
નવસો ને પચાસ બીટી બત્રી
હા હારી છે. હાલો
જો આ આને જરાક આમ તો મોટું ઠલવી નાખ.
હાલો હાલો હજાર રૂપિયા હજાર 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 રૂપિયા હજાર રૂપિયા પાકા કરો ને શેઠ, હું હજારમાં આવી જાય.
કરી નાખ હાલો.
એક બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ કોઈ દેતા નહીં સસ્તું. છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તર. આજ મારી એને અણી કાઢી. એકાવન એકાવન બાવન
અને એને કાઢી મેં સત્ય
એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક હજાર ત્રેસઠ લાલ સારી
એકસો ને ત્રેસઠ.
હવે પેન્ડિંગ.
આ ભાણી તારું આવ્યું.
સાહેબ ને બળ્યું.
સાહેબ
મુહૂર્ત કેવી લાગે ભાઈ?
અરે એટલો ખરા દોર છે.
હાલો સાહેબ, હજાર રૂપિયા ચાલુ કરો. એટલે મારો હારો પાણો મોટો જબર હોય.
હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા.
એક રૂપિયા મારા
એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ
આઠ.
મારા ભાઈને
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એક હજાર બાવન એક હજાર બાવન એક હજાર બાવન રૂપિયા એક હજાર બાવન.
પૂછો બીજાને. હાલો
એક હજાર ને બાવન.
વગર જામીને મને લાયસન્સ આપી દો.
આમ ગાય તો પૂછી લે ભાઈ, ચીજા વકલે હા ના કેવું પડશે. ધાર કરીને આમ તો ઓલી હારી હારી કાઢીને આ નવું તો હારી અલગ છે એમ ને.
ભાડામાં તો ધ્યાન રાખવું પડે એકવાર ખબર વીરુભાઈ, આપણે ગામડાથી લીધી લીધી પાણા લીધી
હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા
શું જોવું મારા ભાઈ?
મોટા સાહેબને બહુ આવે ને ઓલી <laughs> પાણા લીધા કિંગ લીધી છે.
હજાર રૂપિયા હજાર નવસો પચાસ નવસો પચાસ. એ માલધારી પાકણ નવસો પચાસ નવસો પચાસ નવસો પચાસ રૂપિયા એક વાર, નવસો પચાસ બે વાર, એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન માલધારી ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ ગામડા ગામના સો સડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર રૂપિયા નવસો સિત્તેર જ છે ખાલી. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણસાઠ એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર હજાર રૂપિયા હજાર એક રૂપિયો એક હજાર એક કાકા એક હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા રઘુવીર એક હજાર અગિયાર.
ભાગમાં બેટા સિંગ એમ નહીં આવે. હા હા છન્નું આપી દો. એને આપો હું નહીં સાહેબ. હા
હું શું ભાઈ ભણા એ ભાઈ વીરુભાઈ આ ભાઈ ફોન કરે ઉપાડે.
એક હજાર ને અગિયાર.
હાલો એક હજાર પચાસ ધીરુ કાકા એક હજાર પચાસ એક હજાર પચાસ એક એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા મારા ધીરે કાકાના બાર અગિયારસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ લાવવાનું છે ખબર છે ને પાછી ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ કેટલા છેતાલીસ ક્યાં અગિયારસો છેતાલીસ અગિયારસો છેતાલીસ
અગિયારસો ને અગિયારસો ને છેતાલીસ.
દસમાં અગિયાર.
એક હજાર પચાસ એક હજાર પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું નેવું છન્નું સત્તાણું અઠ્ઠાણું અગિયારસો
ચાલુ કરો બધું.
ખેડૂ
અગિયારસો અગિયારસો
હા શું છે?
કેટલા છે?
અગિયારસો ભાઈ અગિયારસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તમારે બિલ તેરસો પંદર વીસ બાવીસ ત્રેવીસ પચીસ પચીસ રૂપિયા અગિયારસો પચીસ અગિયારસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા અગિયારસો તેત્રીસ માલધારી અગિયારસો તેત્રીસ.
કેટલા છે? માલ હારો છે હીરા પકોડા રાખો.
અગિયારસો ને તેત્રીસ.
બ્રાહ્મણના ઉભે પૂછડીયો ભગાડ્યો. હા મામણા હાકે તમે હાકે હાકે.
એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
મેં તમારી ચડતી દેખાડીને ક્યાં પાણો નાખ્યો?
આ પચાસ નો માલ છે.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અગિયારસો પાંત્રીસ માલધારી અગિયારસો પાંત્રીસ માલધારી.
અગિયારસો ને પાંત્રીસ.
એ ભાણા
એ તો ઢગાડી રાખવું જોઈએ ને ગીરો કે અગિયારસો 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 તું જો.
એક હજાર પચાસ. અગિયારસો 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 હું લેવા જાઉં છું કેમ બે નીકળ્યો?
હા.
અગિયારસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાવીસ ત્રેવીસ ચોત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અગિયારસો ચાલીસ જાની અગિયારસો ચાલીસ
આજે રાખો કયા ગયા
અગિયારસો ને ચાલીસ.
અગિયારસો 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 રૂપિયા અગિયારસો રૂપિયા એક વાર બે ધીરે કાકા જાય છે. પછી ક્યાં પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બાર પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન આઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી નેવું એકાણું બાણું બારસો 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 એક બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ બારસો પાંત્રીસ.
નવ નંબર. બારસો પાંત્રીસ નવ નંબર.
હાલો હજાર રૂપિયા હજાર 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 હજાર.
આ કપાસના ચૌદસો ને એકસઠ.
એકસો દસ
હા લ્યો.
સાડા નવ બરોબર તારા દસ વાગ્યા.
વીસ રૂપિયા પાકા છે. ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચૌદ ઓગણસાઠ ચૌદસો ને ઓગણસાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચૌદ ચોસઠ
અગિયાર
ચૌદસો ને ચોસઠ.
અંબુજા.
બે આવે. હાલો લીજો ભાઈ.
ચૌદસો ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ બાવન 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 ચૌદસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 ચૌદસો ને છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એક સાઠ રૂપિયા ચૌદ સાઠ અંબુજા. બોલો ભાઈ બોલો, ચાર ગાડી વાળા છે.
ચૌદસો ને સાઠ.
હાલો આનું કયો ભાઈ?
દાદા કરે.
ચાર છે, આ ચાર છે ને ભાઈ?
હા ચાર ઓલા
ચાલીસ રૂપિયા પાકા છે. ચાર ગાડી એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચૌદસો ને ચોપન રૂપિયા ગોપાલ.
ચૌદસો ચોપન.
એક આવે.
આ એક ગાડી એક ના એકાવન ચૌદ એકાવન પાકા છે. ચૌદ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચૌદસો ને સાઠ રૂપિયા અંબુજા.
ચૌદસો સાઠ.
હવે કેટલી? બાર ગાડી બાર ગાડી ના સાઠ પંચાવન રૂપિયા ડબલ ઘોડા પાકા. ચૌદ પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એક વાર બે વાર ચૌદ છપ્પન લખો એમાં દાનુભાઈ.
ચૌદસો ને છપ્પન.
ચાર ઓલામાં તો અંબુજા છો.
ચાર ગાડી એકત્રીસ રૂપિયા ચૌદસો ને એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ચૌદ એકાવન ગોપાલ.
કરી નાખો.
ચૌદસો ને એકાવન.
હા, આઠ ગાડી છે, આઠ આઠ ઓલી બાજુ, હા ત્રણ આઠ પાંચ પાંચ ઓલી બાજુ, આઠ ગાડીના પચાસ રૂપિયા, ચૌદસો ને પચાસ રૂપિયા પાકા એટલે ચૌદ પચાસ, આઠ ગાડી પચાસ રૂપિયા એક વાર, પચાસ બે વાર, ચૌદ એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા ચૌદસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા ગણેશ.
કરો પાકા.
ચૌદસો ને સાઠ.
હવે
આ છ ગાડી છે છ ના છેતાલીસ રૂપિયા, ચૌદસો ને છેતાલીસ પાકા છે, ચૌદ છેતાલીસ છેતાલીસ પાકા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચૌદ અઠાવન ગણેશ.
સુડતાલીસ. પાંચ આવે.
ચૌદસો ને અઠાવન.
પાંચ ગાડી
ચૌદ અઠાવન આ કપાસ.
અહીંયા સુધી છ ગાડી, પાંચ ગાડીના પિસ્તાલીસ રૂપિયા ચૌદ અઠાવન ચૌદસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચૌદસો સાઠ રૂપિયા ધનુભાઈ.
અઠાવન અઠાવન.
ચૌદસો ને સાઠ.
પંદર લ્યો, પંદર એટલે ગાડી આવે અંદર.
એક ખોલાવો ભાઈ, ખોલાવો એક ખોલો ભાઈ.
હા, પંદર માં એક ગાડી ખોલું છે, પંદર વાળા. હા,
પેંડા છે સમજ્યા? આમ ખોલે કરે તો એક.
હલો હલો
પંચાવન છપ્પન છપ્પન પંદર ગાડી છપ્પન રૂપિયા દાનુભાઈ.
પાંચ આવે.
ચૌદસો ને છપ્પન.
પચાસ પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા પાંચ ગાડી બાસઠ રૂપિયા ચૌદ ત્રેસઠ ચોસઠ ચોસઠ ચૌદ ચોસઠ અંબુજા.
ચૌદસો ને ચોસઠ. ચૌદસો ને ચોસઠ.
હાલો એ બે ગાડી રાજુભાઈ બે બાવન કરો કાકા, બાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકવાર જો બે ચોપન રૂપિયા ચૌદ ચોપન ગોપાલ બે ગાડી ચૌદ ચોપન.
ચૌદસો ને ચોપન. ચૌદસો ચોપન આ કપાસ.
હવે આ પાંચ ને પાંચ ગાડી પાંચ ના પિસ્તાલીસ રૂપિયા પચાસ પાકા ચૌદસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચૌદ ચોપન ગણેશ.
ચૌદસો ને ચોપન.
આઠના અડતાલીસ હા બે અડતાલીસ બે વાર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા દાનુભાઈ.
ચૌદસો ને છપ્પન.
આવે હાથ.
હાથ આવી આ હાથમાં એક ગાડી ખોલો.
ધીરુભાઈ આમળા.
હાલો આને કયો જો આ ઈ જોઈને કયો. હાલો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચૌદસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા લોકો અંબુજા.
ચૌદસો ને અઠાવન.
ચાર ગાડીના એકાવન ચૌદ એકાવન પાકા પાકા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચૌદ સત્તાવન અંબુજા.
ચૌદસો ને સત્તાવન.
સાઠ સાઠ આઠ ગાડી સાઠ રૂપિયા એક વાર, આઠ ગાડી સાઠ, એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચૌદ ચોસઠ અંબુજા.
ચૌદસો ને ચોસઠ.
ચાર આવે.
આ ચાર ગાડી ચોપન રૂપિયા ચૌદ ચોપન પંચાવન છપ્પન ચોસઠ રૂપિયા ચોસઠ ચૌદ પાસઠ પાસઠ ચૌદસો ને પાસઠ રૂપિયા.
ચૌદસો ને પાસઠ.
અહીંયા ચાલીસ ચાલીસ ચૌદ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ચૌદ ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચૌદ સત્તાવન અંબુજા.
બે આવે.
ચૌદસો ને સત્તાવન.
આ બે છે ને
આ બે ગાડી એનાય પડખે ને પડખે એકાવન રૂપિયા ચૌદ એકાવન પાકા છે એકાવન ચૌદ એકાવન બાવન બાવન રૂપિયા બે ના બાવન ગણે.
બાવન બાવન
આ ચાર ગાડી પચાસ બાવન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા લખો એમાં ગણે ચોસઠ ચાર ના ચોસઠ
ચૌદસો ને બાવન. ચૌદસો ને ચોસઠ.
પાંચ આવે.
સાઠ રૂપિયા પાકા સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એક વાર બે વાર ત્રેસઠ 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 રૂપિયા ગણે.
નવ આવે.
ચૌદસો ને ત્રેસઠ.
અહીંથી નવ.
અહીંથી નવ નવ ના ચાલીસ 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 પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ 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 રૂપિયા દાનુભાઈ.
ચૌદસો ને ત્રેસઠ.
પિસ્તાલીસ રૂપિયા પાકા ચૌદ છેતાલીસ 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 સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 ચૌદ પચાસ ગોપાલ.
ચૌદસો ને પચાસ.
આનાય પચાસ બંધ ખુલા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા ગણે.
ચૌદસો ને સાઠ. સાઠ રૂપિયા ચૌદસો ને.
એકસઠ રૂપિયા ચૌદસો ને એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ ચૌદ પાસઠ લખો ભાઈ આમાં આંબુ
ચૌદસો ને પાસઠ. ચૌદસો ને પાસઠ.
બે છે. હા હા બાર મંદિર પાસે આ બે ના મારે વાત નથી હોય ને. બાવન રૂપિયા સાઠ રૂપિયા ચૌદસો ને એકસઠ એકસઠ બાસઠ પાસઠ રૂપિયા ચૌદ પાસઠ ગણે દાદા ગણે ટ્રેક્ટર બે મિનિટ ખમો હમણાં વાહનો લઈને અહીંયા.
મગફળીની હરાજી શરૂ કરી છે તો ખેડૂત ભાઈઓ પોતપોતાના વસ્તરે હાજર રહે. મગફળીની હરાજી શરૂ કરી છે તો ખેડૂત ભાઈઓ પોતપોતાના.
બે આવે.
ચૌદસો ને બાસઠ.
આ બે ગાડી બેના બાવન ચૌદસો ને બાવન ત્રેપન ચોપન અગિયાર રૂપિયા પાછા અગિયાર અગિયાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચૌદસો ને વીસ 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 રૂપિયા એક વાર બે એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ચૌદસો ને ત્રીસ રૂપિયા ચૌદ ત્રીસ પીએલ.
ચૌદસો ને ત્રીસ.
એક આવે.
આવડી આ એક હા, હા હે ઈ છે બે એક એક હશે તો ઈ હોય. આ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ચૌદ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચૌદસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચૌદ ચુમ્માલીસ ગોપાલ.
ચૌદસો ને ચુમ્માલીસ.
બીજી એક.
આના ચુમ્માલીસ રૂપિયા પાકા પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ચૌદ ઓગણપચાસ ગણે.
ચૌદસો ને ઓગણપચાસ.
ચૌદ આવે.
આ ચૌદ ગાણી છે ચૌદ. આમાં છેલ્લે ગાણી ખોલો ભાઈ એકાદી. ખોલેલી છે. રૂપિયા ચુમ્માલીસ ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા એક વાર પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક વાર બે વાર ચૌદ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ચૌદ બાવન લખો એમાં.
ચૌદસો ને બાવન.
સાત આવે. ચૌદ હજી.